મોર્નિંગ ને અમારે દસ વાગી ગયા છે. દસ વાગે અમે ગુડ મોર્નિંગ કરી નાખ્યું છે. તો ગાઈસ, આપણે ઉઠી ગયા હવે. તમારે શું કહેવાનું
અમારે હવે રોટલા બનાવવાના થાય. ગુડ મોર્નિંગ, જય માતાજી.
એમ?
દસ વાગે તડકો નીકળી ગયો છે.
તડકો નીકળી ગયો છે ગાઈસ, જોઈ શકો. અમારે તડકો પણ નીકળી ગયો. સિયાબેન, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માતાજી, જય માતાજી કો, જય માતાજી.
જય માતાજી એમ કહેવાનું. જય માતાજી.
ગાઈસ, જોઈ શકો, આ છે અમારી ઓડી અને આ છે અમારી માતાજી, જોઈ શકો તમે, બરાબર. એ ભરપૂર ભરપૂર રોટલા ભૂખ લાગી તલડે, જોઈ શકો. તો ગાઈસ, તો આપણે હવે રોટલા ખાવાના બની જાય એટલે એમ બતાવજો એ ક્યાં છે એ દૂધી. ગાઈસ, જોઈ શકો, હા, અમારે દૂધી છે. દૂધીનો હલવો પણ આવે તો દૂધી લઈ જાજો. અમારે ખૂબ દૂધી આવી છે, મોટી મોટી દૂધી વળગી છે.
મોટી મોટી વળગી ની
અને આ છે અમારે શિયાબેન, ખુશીબેનને બંગડી,
આ હવે શું કરવાની?
એને હવે હલવો બનાવવાનો.
ગાયને લાખી દેવાની. ના ખાય ને ગાય ના ખાય.
ગાયને હલવો બનાવીને ખવડાવી ગયો ને ના ખાય એમ
ગાય વેલા નહીં ખાતી એટલે સુધી ના જ ખાય.
એવું એમ.
આપણે ખાની માલે નહીં ખાય.
હમ તો ગાઈસ, હું કહું કેસે બનાવે
આપણે શાક સળેરું હોય. અરે તો હાલવા કર્યું છે.
હાલ વગેરે તો સાસ નહીં.
ના.
હમ તો ગાઈસ, ચલો આપણે હવે આગળ મળશે, બરાબર. તો ચલો ગાઈસ, જય જય માતાજી મિત્રો. ફાઇનલ અમારે અત્યારે ક્યાંક હવે બપોરનું ટાણું થઈ ગયું, બાર વાગી ગયા છે. અને આપણે કોને ચીક્કી બનાવવાનું કર્યું ચાલુ, જોઈ શકો. અને આપણે શું કહેવાય, ખાઈને બઈને પછી મારે જવાનું છે કામે, બરાબર.
શિંગદાણા.
એટલે કોણ પછી શું બે વાગે એટલે
બે વાગે હમણે હવે તો એડવાન થાય ને.
હમ બે વાગે એટલે શું પાળીઓ લાખવાનો, કાલના ફોન આવેલા છે,
ચાલે.
બરાબર ને.
પાંચ વાગે સુધી જવાનું.
પાંચ છ વાગ્યા સુધી, પાંચ છ વાગ્યા સુધી આવવું પડે, કેમ કે હાંજનો દાડો ટક્કર ચાલતો નહીં એટલે હટતા આવવું પડશે,
આ દાણા મોટા નહીં પડે ને?
ના પડે. તો અમારે ચીક્કી બનાવવાનું ચાલુ છે, બસ એટલા કાઢ લે.
હા, સરખું.
હમ બસ બસ ચીક્કી બનાવવાનું ચાલુ છે. પેલું શું કરવાનું?
વેલ તેલ કાઢવાનું.
પાસે પાસે
ચોલા હાલે લાખવાનું, દાણા લાખ.
પા બનાવવાનો.
ચીક્કી બનાવી. ચીક્કો ચીક્કો.
તો ગાઈસ, અમારે હમણાં બેસ
તમારો આવે હે. એ હમણાં મને નહીં ફાવતું.
તો હમણાં બેસ, યાદરા પડે હમણાં, યાદરા પડે હમણાં બેસ, યાદરા પડે
ચાલશે. ના, ચાલશે નહીં. આ બળી જાય. આ ધોળો ગોળો છે એટલે સારું થોડું બનાવી પડ્યું ઓલો હતો ને કાળો.
કાળો થયો. તો ગાઈસ, આપણે હવે ચીકી બીકી ખાઈને જવાનું છે કામે, પાળિયું લાખવા માટે. કુચીને કહો, હમણાં કુચીને કહેવાનું નથી કાંઈ.
મિત્રો.
તો ગાઈસ, આપણે જો
એ પાછળ બળીશ.
પા તૈયાર થઈ રહ્યો છે. તો ગાઈસ, આપણે પા તૈયાર થઈ જાય પછી તમને બતાવી દઈએ ને,
ચીકી બનાવીને પછી બતાવો કે ચેવી બની.
બરાબર. તો ગાઈસ, આપણે આવતા રહ્યા છે અંદર જો ફુવારા ભેગા કરવા માટે, અને જોઈ શકો મારો ફુવારાનો નજારો પણ, બરાબર. તો બરાબર ફુવારા ભેગા કરવા માટે આવતા રહ્યા. તો ગાઈસ, ચલો આપણે હવે ફુવારા ભેગા કરવાના છે. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, બરાબર. તો હવે નવા વિડીયોમાં મળશે, ત્યાં સુધી આ વિડીયો જોયા કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. ને મળશે હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાબા સીતારામ.